સુરત સાયબર ક્રાઇમે થોડા દિવસ અગાઉ કતારગામમાંથી સાયબર ફ્રોડનું એક રેકેટ ઝડપી પાડ્યું. સુરત સાયબર ક્રાઇમે થોડા દિવસ અગાઉ કતારગામમાંથી સાયબર ફ્રોડનું એક રેકેટ ઝડપી પાડ્યું. આ કેસમાં સાયબર ક્રાઇમે વધુ બે આરોપીની ધરપકડ કરી છે. જતીન ઉર્ફ જોન રેપર ઠક્કર અને દીપકુમાર ઠક્કરની ધરપકડ કરવામાં આવી. બંને આરોપી સાયબર ફ્રોડની રકમ ઓનલાઈન બેટિંગ વેબસાઇટ પરથી મેળવીને તેમને અલગ અલગ મ્યુલ બેંક ખાતામાં ટ્રાન્સફર કરતા. બંને આરોપી બેંકોક તેમજ વિયેતનામમાં રહીને આ કામ કરતા હતા. આરોપીઓ બિગ આઈડિયા, ઓપીએસ, ફરીમેક્સ, નેક્સ્ટ 10, 10C, HRB, VRB, DRB, ANNA 7777, Tango True 99, Air Orient, Wiz જેવા 45 જેટલા મર્ચન્ટ પાસેથી ફંડ મેળવતા હતા. ત્યારબાદ તેને એડમિટ લિયોપે લાઈવ નામના પ્લેટફોર્મ પર જુદા જુદા મ્યુલ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરતા હતા. ઉપરાંત આવા બેંક એકાઉન્ટના હિસાબ પણ રાખતા હતા. બંને પાસેથી ચાર મોબાઈલ ફોન તેમજ બે લેપટોપ પોલીસ દ્વારા જપ્ત કરાયા. આરોપીના મોબાઈલ અને લેપટોપ ચેક કરતા 36 બેંક ખાતાઓ મળી આવ્યા. આ 36 બેંક ખાતાઓમાં એનસીસીઆરપી પોર્ટલ પર કુલ 27 ફરિયાદો સમગ્ર દેશમાં નોંધાઈ છે. આ બંને આરોપીને કોર્ટમાં રજૂ કરીને તેના 6 દિવસના રિમાન્ડ પોલીસ દ્વારા મેળવવામાં આવ્યા. અગાઉ આ કેસમાં મિત શાહ, યશ શિંદે, ઋષિકેશ સપકાળ, નિલેશ સોલંકી અને પરેશ મોદીની ધરપકડ કરવામાં આવી હતી.
નવા મહિનામાં સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા કતારગામમાં એક રેડ કરવામાં આવેલ હતી, જેમાં એક 52 નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને પાંચ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવેલો હતો. તમામ આરોપીઓ પાસેથી 149 બેંક ખાતાઓ મળી આવેલ હતો, જેમાં 800 કરોડથી વધારાનું ટ્રાન્ઝેક્શન્સ પણ હતું. હવે આ જ તપાસમાં જે બે નાસતા ફરતા આરોપીઓ છે, એમને મુંબઈ એરપોર્ટ ખાતેથી આપણી સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડી છે અને જે બંને આરોપીઓ છે એ ગેમિંગની એપ્લિકેશનમાં જે ફાઇનાન્શિયલ મોડ્યુલ હેન્ડલ કરવાનું કામ છે એ હેન્ડલ કરતા હતા. બેંકોક અને વિયેતનામ રહેતા હતા અને છેલ્લા એક દોઢ વર્ષથી આ જ કામમાં સંડોવાયેલ છે. એમાં એમના પાસેથી અમે લોકોને ચાર મોબાઈલ ફોન અને બે લેપટોપ મળ્યું છે. આ તમામ ફોન અને લેપટોપની ચકાસણી કરતાં અમે લોકોને ખબર પડી કે એમની પાસે હજી 37 બેંક અકાઉન્ટ, બેંક ખાતાઓનું ડિટેલ્સ છે અને એમાં જોતા 227 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે અને જેમાં જે ફ્રોડનો આંકડો છે એ 88 કરોડનું છે. એના સિવાય જે ફાઇનાન્શિયલ મોડ્યુલ જે લોકો હેન્ડલ કરતા હતા, એમાં ખરેખર એક બ્રિજ જેવા કામ કરતા હતા, જે ગેમિંગ એપ્લિકેશન છે અને જે કસ્ટમર છે એમના વચ્ચે. જે ગેમિંગ એપ્લિકેશન્સ અથવા તો લિંક હોય, એમાં એ લોકો પોતાની ટર્મ્સમાં મર્ચન્ટ તરીકે જણાવે છે અને જે કસ્ટમર છે એ જ્યારે મર્ચન્ટ અને ઈચ્છા ધરાવે કે મારે આ ગેમ રમવું છે અને આટલું ટોકન કે આટલા પૈસા નાખવાનું છે, તો પૈસા ખરેખર કયા મ્યુલ અકાઉન્ટમાં નાખવાનું એ તય કરવાનું કામ જે દિલીપ ઠક્કર અને જતીન ઠક્કર છે એ બંનેનું હતું. અને એના સિવાય બેંક ખાતાઓમાં જ્યારે પૈસા આવી જાય તો બધું કલેક્ટ કરીને પછી વિડ્રો કરાવવાનું કામ અને વિડ્રો કરાવીને પછી હવાલા મારફતે ઇન્ડિયાથી બહાર મોકલવાનું કામ, આ બધું કામ જતીન ઠક્કર સંભાળતું હતું. અને એના સિવાય જે દિલીપ ઠક્કર છે, દીપ ઠક્કર, તો એનું કામ ડેટા એન્ટ્રીનું હતું.
કેટલા ટાઈમથી કરતા હતા?
એ લોકો અગાઉથી આ જ કામમાં સંડોવાયેલ છે. પહેલાં એ લોકો ગોવામાં એક ગેમિંગ એપ્લિકેશન માટે કામ કરતા હતા. ત્યાં એક્સપિરિયન્સ મળી ગયું, પછી ત્યાં એમનો સંપર્ક એક માઇકલ કરીને જે કસિનોમાં કામ કરે છે એમની સાથે થયું અને મોટી સેલેરીની લાલચમાં આવીને પછી આમાં એ લોકો લાગી ગયા અને છેલ્લા દોઢેક વર્ષથી બેંકોક અને વિયેતનામમાં કામ કરે છે.
અગાઉ કોઈ ગુના?
નહીં, ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધીમાં કંઈક સામે આવ્યું નથી, પણ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળ્યું છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.